નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર 1250થી 1428, ખેડબ્રહ્મા 1250થી 1350, કુકરવાડા 1250થી 1481, વડાલી 1300થી 1505, રાજકોટ 1350થી 1475, બાબરા 1155થી 1495, ધંધુકા 1100થી 1446, ઉપલેટા 1300થી 1470, ધારી 1005થી 1292, ગોંડલ 1251થી 1481, મોરબી 1301થી 1481, સાવરકુંડલા 1300થી 1471, ખાંભા 1252થી 1456, પાટણ 1100થી 1471, તળાજા 1300થી 1435, હળવદ 1330થી 1411, માણસા 1200થી 1485, ભેસાણા 1000થી 1471, અમરેલી 940થી 1495, જામજોધપુર 1330થી 1481, પાલીતાણા 1185થી 1351, ચાણસ્મા 1051થી 1362, ચોટાણા 1275થી 1235, જોટાણા 1235થી 1275, હારીજ 1245થી 1430, વિજાપુર 1400થી 1490, જેતપુર 1034થી 1461, સિદ્ધપુર 1250થી 1505, જામનગર 1000થી 1430, વિસનગર 1225થી 1521, વાંકાનેર 1200થી 1456, કડી 1250થી 1530, અંજાર 1400થી 1475, કોડીનાર 1200થી 1400, બોટાદ 1250થી 1520, જસદણ 1300થી 1500, વિરમગામ 1250થી 1500.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.